જય માતાજી. મારું ગામ કોણ. આમાં માતાજીના સાનિધ્યમાં, એટલે કે અમારી ઝાલાકુંડી મા આદ્યાશક્તિ એના સાનિધ્યમાં છે એકા એકાસી ફૂટનો ધજાદંડ બનાવ્યો છે માતાજીની પ્રેરણાથી, કોઈ ઓલી નહીં. એકા એકાસી ફૂટનો ધજા ધજાદંડ બનાવ્યો છે અને ઉપર અગિયાર એક બાવન ફૂટની ધજા ચડાવી છે માતાજીની પ્રેરણાથી. બાકી તો માતાજીના સાનિધ્યમાં બધા દર્શન કરવા આવે અને કોઈ બધા ભાવિકોને માતાજી બધી આશા સંપૂર્ણ રીતે પરિપૂર્ણ કરે એવી માતાજી પાસે પ્રાર્થના.
જી બાપુ.
આગળનું પ્રવચન ભાઈ.
જય ઝાલાવાડ, જય માતાજી. પાટ સ્થાપી આપી પ્રથી, નહીં રાળો નહીં રાળ, હર શક્તિ વિજય હુઓ એ જગબીજ ઝાલાવાડ. ઝાલાવાડના ટોડાની માં સખત પાટડીના પાદરવાળી જે આપણે બેઠા છીએ, આ પાટડી એક ધામ છે, માં શક્તિના અહીંયા બેસણા છે. ત્યાં વર્ષોથી ધજા તો ચડે છે, માના શિખર ઉપર ધજા ચડે, પણ આજે મયુરસિંહ પેલા કોઈંદ એમની એક શ્રદ્ધા હતી કે મારે ધજાડન આખા પાટડીના માણસ ધજાથી દર્શન કરી લે, અડધું ઝાલાવાડ માના દીવાના દર્શન કરે, જ્યોતના દર્શન કરે, દિશાના દર્શન કરે, એમ ધજાદંડના દર્શન કરી લે. દોડીને આરતી એમાં ન આવી શકે પણ ધજાના દર્શન કરે એવો જે પોતાનો ભાવ. અને મા શક્તિ આ ધજા અહીંયા ફરકી અને વાલોજીએ અમીના વરહામણા કર્યા, અમી વરહાવ્યા, એવી કાયમ મા ઝાલાવાડની દેવી મા શક્તિ હરપાલ દાદા અને ભૈરવ દાદા અહીંયા આપણે કાયમના માટે ઝાલાવાડ પ્રદેશની દેવી છે, ટોડાની દેવી છે, એ કાયમ ઝાલાવાડ માથે કૃપા કરે. ત્યારે ઓમ રિધિ દે સિદ્ધિ દે યષ્ટનવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાક બાની, હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુ રાની, દુઃખ બધા દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી, સજન સો હિત દે, કુટુંબમાં પ્રીત દે, જંગમાં જીત દે, મા ભવાની નમસ્તે નમસ્તે મા ભવાની. અહીંયા હાજર મયુરસિંહ ભૈલાના ભાવથી આ બીજનો આવો સુંદર પ્રસંગ ઉજવાણો. પાટડી સ્ટેટ ગોપાલસિંહ બાપુ, હર્ષદસિંહ ભૈલા, બધા સાક્ષી જે થઈ છે આંખ એ બધાય તમામ એનું કુટુંબ મયુરસિંહ ભૈલાનું અને તમામ ઝાલાવાડીઓ, ઝાલાવાડ પ્રેમી અને ઝાલાવાડ વાસીઓ માથે માં કાયમ કૃપા કરે. જય માતાજી, જય ઝાલાવાડ.
બોલો આદ્યાશક્તિ.
માં શક્તિનો પ્રાગટ્ય સ્થાન એવા પાટડીની અંદર માતા શક્તિની સાથે સમગ્ર ગુજરાત અને ભારતભરનો શ્રદ્ધા ભક્તિ વર્ગ જોડાયેલો છે. અને ત્યારે ખાસ કરી અહીંયા દર પૂનમે એ લોકો દર્શનાર્થે આવતા હોય, રોજે પણ ખૂબ દર્શનાર્થીઓ અહીંયા આવતા હોય છે. ત્યારે આજે માતા શક્તિ એના બાવન ગજની ધજા આજે ચડી છે. ત્યારે જે રીતે માતા શક્તિ એ સમગ્ર ભારત પર અને સમગ્ર વિશ્વ ઉપર એની કૃપા દ્રષ્ટિ છે. એ પ્રકારે જ એ કૃપા દ્રષ્ટિ રહે અને અમારું પાટડી નગર અને વિધાનસભા વિસ્તારની અંદર માતા સત્ય સાથે જે શ્રદ્ધા સંબંધી વર્ગ જોડાયેલો છે એ વર્ગનું કાયમી કલ્યાણ થાય એવી માતા શક્તિને પ્રાર્થના કરું છું. આભાર.